બનાસકાંઠાના ડીસામાંથી અત્યારે એક ગમખ્વાર સમાચાર મળી રહ્યા છે. ડીસા નજીક આવેલા ભોયણ ફાટક પાસે આજે વહેલી સવારે એક અરેરાટીજનક ઘટના બની છે. અહીં રેલવે ટ્રેક ક્રોસ કરતી વખતે એક અજાણ્યા ઈસમનું ટ્રેનની અડફેટે આવી જવાથી કરુણ મોત નીપજ્યું છે. આ ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. પ્રાથમિક માહિતી અનુસાર અકસ્માત એટલો ભયંકર હતો કે અજાણ્યા ઈસમના શરીરના કુરચા ઉડી ગયા હતા. બનાવની જાણ થતાં જ આસપાસના લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા અને લોકોમાં અરેરાટી ફેલાઈ ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ ડીસા રૂરલ પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પોલીસે મૃતદેહનો કબજો મેળવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. હાલમાં મૃતકની ઓળખ થઈ શકી નથી. પોલીસે મરણ જનાર અજાણ્યા ઈસમના પરિવારજનની શોધખોળ શરૂ કરી દીધી છે. વધુ તપાસ માટે પોલીસે મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સરકારી હોસ્પિટલમાં ખસેડ્યો છે. પોલીસે લોકોને અપીલ કરી છે કે જો કોઈ આ ઈસમ વિશે જાણકારી ધરાવતું હોય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરે. ટ્રેનની અડફેટે મોતની આ ઘટનાને લઈને ડીસા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.